નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડના કપાસની હરાજીમાં. આપણે આવી ગયા છીએ. તારીખ છે આજે પચીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. થોડીક વારમાં હરાજીનું કામકાજ શરૂ થશે, તો ચાલો આપણે જોઈએ શું કહે છે આજની હરાજીના કપાસમાં બજાર ભાવ. આજે પાલની વાત કરીએ તો ત્રણ પાલની આવક છે અને આ બાજુ તમને જે દેખાય છે ભારીની આવક છે, તેની હરાજી પહેલાં લેવામાં આવશે, પછી પાલની હરાજી લેવામાં આવશે.
હા, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ. હાલી ગયું નીતિનભાઈ.
એ બેન લઈ નાખવાનું.
દઈ દેવું છે પંદર એક.
ચેરમેન નું ગામ છે ભાઈ.
વાંધો. સાસઠ, એકોતેર, છોતેર, પંદર ને છોતેર માં લખો રામામાં.
પંદરસો ને છોતેર રૂપિયા મિત્રો આ કપાસના બજાર ભાવ છે, પંદરસો છોતેર.
એનો તેરસો ને એક રૂપિયો.
કોનું છે? જાનકી, જાનકી, જાનકી.
ક્યાં મારી બે હાથમાં એવી બધી રેખાઓ છે, તને ખબર પડી
જૂનો કપા હોય જ ને ગમે
એવું નો. એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, તેર એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, તેર એકાણું થયા હજી.
કેટલા ના હતા? કેટલા ના હતા?
લાખ રૂપિયા હજી
આને પછી કેમ કરશું?
ભાઈ નહીં આવે. હા, ચૌદ એક માં લઈ ગયા આમાં.
ચૌદસો ને એક રૂપિયા મિત્રો આ કપાસના બજાર ભાવ છે, ચૌદસો ને એક રૂપિયા.
એકતાલીસ, અરે બાર એકતાલીસ લઈ ગયા આનંદમાં.
બારસો ને એકતાલીસ રૂપિયા મિત્રો આ કપાસના બજાર ભાવ છે, બારસો એકતાલીસ.
ઓસળ નથી મળ્યું તો અગિયાર એક.
બાજુ
હાલો, ઓસળ પૂરું ન મળ્યું, વાંધો નહીં, વાંધો.
લખીને કાલે અગિયાર એક
એકાવન,
એક સેટ કરી
એકસાઠ, એકોતેર, એકાસી, અગિયાર એકાસી મળી ગ્રામ.
જૂના પર તો બેન
હું ના પાડે આખો સમજો.
કેટલા ભેગા?
અડાણું બે રૂપિયા એકસાઠ એકોતેર એકાસી એકાણું બાર એક અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન બાર એકાવન મળી ગ્રામ.
બારસો ને એકાવન રૂપિયા મિત્રો આ કપાસના બજાર ભાવ છે, બારસો એકાવન.
બાર એકાવન એકસાઠ એકોતેર એકાસી એકાણું બાર એકાણું લઈ ગ્રામ.
એ ઠેલી ગયો.
બારસો ને એકાણું રૂપિયા મિત્રો આ કપાસના બજાર ભાવ છે, બારસો એકાણું.
કેનું હે પણ ઈ તો કાંઈ નહીં બધું હે. એને તેર એકાણું હલો ને
મસ્તીનો માલ છે.
હાલે પોષણ જ એવું આને લોકોએ દીધું એને થવું તે અગિયાર એકવીસ કાંઈ વાંધો નહીં.
માલ મસ્ત.
રામ રામ. હવે
દે દે મુહૂર્ત કરે.
હું તે પબ્લિક જાપનાથમાં
પેડા પેડા ખાય આપણે. હા, પેડા.
ચૌદસો ને એકવીસ રૂપિયા મિત્રો આ કપાસના બજાર ભાવ છે, ચૌદસો એકવીસ રૂપિયા.
એને બાર એકાવન આય.
આપણને એમ થાય ને આપણી ઢગલી છે ક્યાંક.
આ હું દિયો એકવીસ એકત્રીસ એકતાલીસ બાર એકતાલીસ લઈ ગઈ રામામાં. એને બાર એકતાલીસ આય.
બારસો ને એકતાલીસ રૂપિયા મિત્રો આ કપાસના બજાર ભાવ છે, બારસો એકતાલીસ.
એ બગડો ને બાપુ.
અગિયાર એકાવન હાલ તું તારે એમાં વાંધો નહીં. કપા બહુ સારો. એકસાઠ એકોતેર એ હું તું વીસ રૂપિયા એકાસી એકાસી અગિયાર એકાસી એમ લઈ ગજાનંદમાં એક રૂપિયા આટલું દીધે ધોળા જગ્યાએ ધક્કો ખા.
અગિયારસો ને એકાસી રૂપિયા મિત્રો આ કપાસના બજાર ભાવ, અગિયારસો એકાસી.
અગિયાર એકાસી આય લખવું હોય ને તો અગિયાર એકમાં હા વાંધો નહીં. તારે અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન એકાવન એકોતેર હા એકાવન એટલી તું તારે તને લબરું નથી દેવું કાંઈ. અગિયાર એકાવન થોડુંક માંદા ખોલાય હો તમને. હા પછી હા બંધ થોડુંક ખોલાય. અરે સહદેવ કાંઈ આગા બાજુ કરવું છે? અગિયાર એકાવન કર્યા આના કાંઈ વાંધો તારે
હાલો હર્ષદભાઈ.
અગિયાર ને એકમાં લઈ ગઈ રામા ભાઈ.